જય શ્રી કૃષ્ણ સખીઓ, કેમ છો? સુરીલી સામ્રાજ્ઞી સ્પર્ધા નંબર 29માં હું સુરીલી મોના ઉનડકટ નાગપુરથી આ ગ્રુપના સંચાલક શ્રીમતી સુનીતા દીદીને તેમજ સર્વે સખીઓને ગ્રુપની બીજી વર્ષગાંઠ પર ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સર્વે સખીઓને ખૂબ ખૂબ વધામણી, ખૂબ ખૂબ વધામણી, ખૂબ ખૂબ વધામણી. આ પ્રસંગ પર મેં આપણા ગ્રુપ માટે એક કવિતા લખેલ છે, તે કવિતા હું અહીં રજૂ કરું છું. કે સાથે જોડાણા છીએ આપણે મિત્રતાના બંધનમાં, કે સાથે જોડાણા છીએ આપણે મિત્રતાના બંધનમાં, ગ્રુપમાં રોજ રોજ મળીએ પ્રેમ અને સમર્થનમાં, પ્રેમ અને સમર્થનમાં. દીદીએ આપેલ દરેક સ્પર્ધામાં પ્રતિયોગી છીએ, દીદીએ આપેલ દરેક સ્પર્ધામાં પ્રતિયોગી છીએ, પણ આવી અનોખી મિત્રતાની મિસાલ પણ છીએ, મિસાલ પણ છીએ. દરેક સ્પર્ધાની શૃંખલામાં સાથે સાથે ચાલતા, દરેક સ્પર્ધાની શૃંખલામાં સાથે સાથે ચાલતા, વિચારોના આદાન પ્રદાનમાં દરેક વખતે આગળ વધતા, આગળ વધતા. ગ્રુપમાં વ્યક્તિત્વ વિકાસની રાહમાં સાથે ચાલીએ, ગ્રુપમાં વ્યક્તિત્વ વિકાસની રાહમાં સાથે સાથે ચાલીએ, એકબીજાને સાથે અમે નવી ઊંચાઈઓને પામીએ, નવી ઊંચાઈઓને પામીએ. દરેક સ્પર્ધામાં અમે પોતાની પ્રતિભા બતાવીએ, દરેક સ્પર્ધામાં અમે પોતાની પ્રતિભાને બતાવીએ. પરિણામની આતુરતામાં અમે બેચેન થઈએ, બેચેન થઈએ. પરિણામ આવતા જ બાળપણમાં પહોંચી ખુશીઓથી નાચીએ, ખુશીઓથી નાચીએ. નિર્ણાયક ગણના નિર્ણયથી નવું શીખીએ અને આગળ વધીએ, આગળ વધીએ. ગ્રુપના એડમિન શ્રી સુનીતા દીદીનો સાથ અમને માર્ગદર્શન અને પ્રેરણા આપે છે, પ્રેરણા આપે છે. ગ્રુપને આટલી સહજતાથી સંભાળવાનો ટાસ્ક દીદી રોજ રોજ પૂરો કરે છે, રોજ રોજ પૂરો કરે છે. તેમણે ગ્રુપની બધી સખીઓનો એક સુંદર પરિવાર બનાવ્યો છે. તેમણે ગ્રુપની બધી સખીઓનો એક સુંદર પરિવાર બનાવ્યો છે, જેથી આપણો સાથ અને પ્રેમ અને પ્રગતિ હંમેશા બની રહે છે, હંમેશા બની રહે છે, હંમેશા બની રહે છે. આભાર વ્યક્ત કરું છું હું ગ્રુપના એડમિનનો, દીદીનો.
આભાર વ્યક્ત કરું છું હું ગ્રુપના એડમિન દીદીનો કે તેઓએ અમને અમારી પોતાની અંદર જ છુપાયેલ પ્રતિભાને ઓળખીને ગ્રુપમાં મૂકવાનું સૌભાગ્ય આપ્યું છે, નવું પ્લેટફોર્મ આપ્યું છે. દીદી, તમારો અને સાથે સર્વે સખીઓનો ધન્યવાદ છે, ધન્યવાદ છે, ધન્યવાદ છે. જય શ્રી કૃષ્ણ.